મધ્યપ્રદેશમાં વરસાદે કહેર વરસાવ્યો છે. અવિરત વરસાદને પગલે રાજ્યની નર્મદા નદી ખતરાના નિશાનને સ્પર્શવા જઈ રહી છે. આ સાથે તમામ ડેમ ભરાઈ ગયા છે. રાજ્યના અનેક જિલ્લા પૂરની ઝપેટમાં આવી ગયા છે, જેના કારણે ખેડૂતોનો પાક નાશ પામ્યો છે. આ સાથે ઘરોમાં પાણી ભરાવાને કારણે લોકો સ્થળાંતર કરી રહ્યા છે. તંત્ર દ્વારા નદી કાંઠાના ગામડાઓમાં જાહેરાતો કરીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. પૂરને લઈને ચેતવણી પણ જારી કરવામાં આવી છે. જાણકારી મુજબ પરિસ્થિતિ ખરાબથી ખરાબ તરફ જઈ રહી છે, ત્યારે હવામાન વિભાગે હજુ પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ અને પૂરની ચેતવણી જારી કરી છે. બીજી તરફ કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા સેનાને એલર્ટ કરી દેવામાં આવી છે, તેમજ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. રાજ્યની સ્થિતિ પર મુખ્યમંત્રી મોહન યાદવ નજર રાખી રહ્યા છે. ગુરુવારે મુખ્યમંત્રી ભોપાલમાં અધિકારીઓ સાથે તાકીદની બેઠક યોજી હતી અને પૂરની સ્થિતિ પર ચર્ચા કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.